માં બંધ પડેલી નારાયણ વિદ્યાલય શરૂ કરવા માંગ કરી છે. સ્લેબ પડવાની દુર્ઘટના બાદથી શાળા બંધ હાલતમાં છે. શાળાના બાળકોએ પ્લેકાર્ડ સાથે દેખાવો કર્યા હતા, તો વાલીઓ અને શિક્ષકો પણ વિદ્યાર્થીઓ સાથે જોડાયા હતા. છ મહિના અગાઉ બનેલી ઘટના બે કરતા વધુ વિદ્યાર્થીઓને ઈજા પણ થઈ હતી. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈને વિદ્યાલય ફરી શરૂ કરવા માંગ કરવામાં આવી છે.
અમે આ નારાયણ શ્રી નારાયણ વિદ્યાલયમાં આવ્યા છીએ અને અમારા બાળકો આ સ્કૂલમાં પ્લે ધોરણથી પ્લેથી ભણે છે અને અમારા બાળકો બે બે હજાર અઢારમાં જે સ્કૂલ પડી, હવે એ સ્કૂલ બીજી ઇન્ટરનેશનલ નારાયણ સ્કૂલમાં શિફ્ટ કરી છે, પણ અમારા બાળકો હવે બીજે સ્કૂલમાં જવા તૈયાર નથી અને બાળકોના માનસપટ પર કેવો અસર થાય? બીજી સ્કૂલમાં આ લોકો અમે જબરજસ્તીથી મૂકીએ તો કેવી રીતે એ લોકો એડજસ્ટ કરે? બે વર્ષનો ત્યાં કોન્ટ્રાક્ટ છે, બે વર્ષ પછી અહીંયા હજી સ્કૂલનું એ નથી, નિરાકરણ નથી આવ્યું, તો એક વર્ષ પછી એ બાળક જશે ક્યાં?
અત્યારે મારી છોકરી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે, સાતમામાં જ છે. બાળક પણ અહીંયા જવા માટે કે છે અને ત્યાં થાય છે શું કે ત્યાં વોશરૂમમાં પાણી બી નથી આવતું અને બેન્ચીસ બી નાની પડે છે છોકરાઓને. અને ત્યાં છોકરાઓ ચલો સવારે નાસ્તો બી એવું કે મમ્મી તો નાસ્તો ના લઈશ કે કેમ કે વોશરૂમ જવું છે તો ત્યાં જઈશ ક્યાં મમ્મી, પાણી આવતું જ નથી ત્યાં.